ભાજપ દ્વારા બોઈદ્રા અને પુનગામ ખાતે મહારેલી યોજી. બંને ગામોમાં છેલ્લા બે દિવસથી ભાજપ આગેવાનો સામે લોકોએ માથાકૂટ સર્જી હતી. તાલુકા ભાજપ સંગઠન તેમજ કાર્યકરો ગાડીઓના રસાલા સાથે ગામ પહોંચી હર ઘર સંપર્ક કર્યો. બે દિવસની ઘટનાને લઈ પોલીસ પણ સિવિલ ડ્રેસ કોડમાં સાથે ગામમાં ફરજ પર જોવા મળી. મુંબઈના ઉદ્યોગકાર દ્વારા પાનોલી ઓમકાર કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ સામે ત્રણસો ત્રેસઠ કરોડની ઠગાઈનો ફરિયાદ નોંધાવી. મુંબઈ સહિત ગુજરાતમાં દહેજ ખાતે યુનિટ ધરાવતા કંપની સંચાલક દ્વારા મુંબઈ પોલીસમાં ફરિયાદ નોંધાવી. મુંબઈ પોલીસ દ્વારા ગતરોજ કંપની ખાતે તપાસ શરૂ કરી. મુંબઈ પોલીસ દ્વારા ગતરોજ સ્થાનિક પોલીસને જાણ કરી કંપની ખાતે તપાસ કરી બારોબાર નીકળી ગઈ હતી. આઝાદીના પંચોતેર વર્ષમાં પ્રથમ વખત લોકસભા માટે આલિયાબેટ ખાતે મતદાન બૂથ ઊભું કરાયું. નર્મદા સંગમ સ્થાન પર આવેલ આલિયાબેટ મતદાન બૂથની મુલાકાત લેતા General Observer Sandeep Kaur. General Observer જન સમુદાયના મતદારોને અચૂક અને સામૂહિક મતદાન માટે પ્રોત્સાહિત કર્યા. અત્યાર સુધી નાવડી માર્ગે સામે પાર કલાદરા ગામ ખાતે મતદાન થતું હતું. ગત લોકસભા પ્રશ્નો ઉઠતા બસ મારફતે મતદાન બૂથ પર લઈ જવાયા હતા. ભરૂચ પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ કર્મીનો આપઘાત. પોતાના પર ફાયરિંગ કરી આપઘાત કરતા ચકચાર. કમાન્ડો તરીકે ફરજ બજાવતા કિરીટવાળાભાઈ વણકરે જીવન ટૂંકાવ્યું. બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાનું અનુમાન. આત્મહત્યા પાછળનું કારણ અકબંધ.